જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Maruti Suzuki Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વેચી દેવાની છે. સાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતમાં. આવી સસ્તી ગાડી તમને મિત્રો ક્યાંય જોવા નહીં મળે. આ Maruti Suzuki Dzire વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. જેન્યુન કિલોમીટર જોવા મળશે. 87,000 કિલોમીટર ચલાવેલી વન ઓનર ગાડી, મોડલ 2010નું મોડલ છે. આ Swift Dzire ગાડીનું ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Maruti Suzuki Dzire ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને આ Swift Dzire જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી, મોડલ 2010નું મોડલ, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, ટાયર બધા ગુડ કન્ડિશનમાં. અત્યાર સુધીમાં ગાડી 87,000 કિલોમીટર ચલાવેલી છે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી ઓરિજિનલ કન્ડિશન છે. વીમો પૂરો થઈ ગયો છે. જો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે 851123વાળા. તે આ Swift Dzire ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ સુઝુકી ડિઝાયર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સુઝુકી ડિઝાયર વેચી દેવાની છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશન છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,15,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ રાજકોટ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, આવી સસ્તી ગાડી તમને માર્કેટમાં ક્યાંય જોવા નહીં મળે. 2,15,000માં જ આપવાની છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. અને મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.